નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો સંયુક્ત મોરચાના નેતૃત્વમાં આજે એટલે કે 2 ડિસેમ્બરના રોજ હજારો ખેડૂતો નોઈડાથી દિલ્હી તરફ કૂચ કરવાની તૈયારી કરી રહ્યા છે. તેઓ નોઈડાથી દિલ્હીના સંસદ ભવન સુધી વિરોધ કૂચ કરવાના છે. હાલ સંસદમાં શિયાળુ સત્ર ચાલી રહ્યું છે, ત્યારે ખેડૂતો નવા કૃષિ કાયદા હેઠળ વળતર અને લાભો માટેની તેમની 5 મુખ્ય માંગણીઓ ઉપર ભાર મૂકશે. ખેડૂતોના વિરોધને કારણે પોલીસે દિલ્હી અને એનસીઆરમાં બેરિકેડ લગાવવા અને માર્ગો ડાયવર્ટ કરવા સહિતની સુરક્ષા વધારી દેવામાં આવી છે. વધુમાં તમને જણાવી દઈએ કે ખેડૂતોએ નોઈડામાં મહામાયા ફ્લાયઓવરને ઘેરી લીધો છે, જેને કારણે ભારે ટ્રાફિક જામ થઈ ગયો છે. ખેડૂતોના હોબાળાને જોતા દિલ્હી સરહદની આસપાસ 5000થી વધુ પોલીસકર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. 3 સ્તરીય સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. અનેક ખેડૂત આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી. નોઈડા પોલીસે કહ્યું હતું કે ખેડૂતોને કોઈપણ કિંમતે દિલ્હી જવા દેવામાં નહીં આવે. વિરોધ કરી રહેલા ખેડૂતો ભારતીય કિસાન પરિષદ અને કિસાન મજદૂર મોરચાના અને સંયુક્ત કિસાન મોરચા સહિત અન્ય સંલગ્ન જૂથો સાથે સંકળાયેલા છે. બીકેપી નેતા એવા સુખબીર ખલીફાના નેતૃત્વમાં વિરોધ નોઈડામાં મહામાયા ફ્લાયઓવર પાસે બપોરે 12 વાગ્યે શરૂ થયો હતો અને ત્યાંથી ખેડૂતો ચાલતા તથા ટ્રેક્ટર ઉપર દિલ્હી તરફ કૂચ કરશે. મિત્રો, હાલ આ ખેડૂતોને સમજાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ જો તેઓ સંમત નહીં થાય તો તેમને આગળ જવા દેવામાં નહીં આવે. સુરક્ષાના કારણોસર 5000 જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. પીએસસીના 1000 જવાનો તૈનાત છે. લોકો ટ્રાફિકમાં ન ફસાઈ જાય તેના માટે વૈકલ્પિક માર્ગો સાથે ડાયવર્ઝન રૂટ અને એડવાઇઝરી રવિવારે જ જારી કરવામાં આવી હતી. હવે મિત્રો, શેર બજારને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો આજે સપ્તાહના પ્રથમ દિવસે એટલે કે સોમવારના રોજ શેર બજારને લઈને મોટી અપડેટ સામે આવી છે. સપ્તાહના પ્રથમ ટ્રેડિંગ દિવસે એટલે કે સોમવારના રોજ શેર બજારે ઘટાડા સાથે લાલ નિશાનમાં ટ્રેડિંગ શરૂ કર્યું હતું. બોમ્બે સ્ટોક એક્સચેન્જનો 30 શેરો ધરાવતો સેન્સેક્સ ખુલવાની મિનિટોમાં જ 484 પોઈન્ટ ગબડી ગયો હતો, જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 50 પણ ધીમી ગતિએ ખુલ્યો હતો અને 120 પોઈન્ટની સ્લીપ સાથે ટ્રેડ થતો જોવા મળ્યો હતો. ગત સપ્તાહની શરૂઆતમાં શેર બજારમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો હતો, જેના ઉપર બ્રેક લાગી હતી. ભારતના ધીમા જીડીપી ગ્રોથના આંકડાની અસર શેર બજાર ઉપર સ્પષ્ટ દેખાઈ રહી છે.
બીએસઈ સેન્સેક્સે તેના પાછલા બંધ 79,802.79ના સ્તરથી ઘટાડા સાથે 79,743.87ના સ્તરે ટ્રેડિંગ શરૂ કર્યું હતું અને થોડી વારમાં તે 484.30 પોઈન્ટ લપસીને 79,493.18ના સ્તરે ટ્રેડ થવા જોવા મળ્યો હતો. એ જ રીતે એનએસઈ નિફ્ટીએ પણ તેના પાછલા બંધ 24,131.10ના સ્તરથી થોડો વધારો કરીને 24,140ના સ્તરે ટ્રેડિંગ કર્યું હતું, પરંતુ ખુલ્યા પછી તરત જ તે પણ સેન્સેક્સનો સાથે પકડ્યો અને 120.75 પોઈન્ટ ઘટીને 24,010.35 ઉપર ટ્રેડ જોવા મળ્યો હતો.